Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 8 ઇંગ્લિશમાં સેમેસ્ટર 2ના ત્રીજા યુનિટ આ ઓ આઉચની Activity 5નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, સૌથી પહેલાં આ એક્ટિવિટીની સૂચનાની સમજ મેળવી લઈએ. Look at the pictures. ચિત્ર જુઓ. The pictures tells us a story. આ ચિત્રો આપણને એક વાર્તા કહે છે. Put the correct numbers under the proper picture and fill in the blank. હવે દરેક ચિત્ર પર આપણે યોગ્ય ક્રમ મૂકવાનો છે, એટલે કે ચિત્રોને વાર્તાના ક્રમમાં ગોઠવી અને પછી એના આધારે ખાલી જગ્યાઓ પૂરવાની રહેશે. તો જુઓ મિત્રો, અહીંયા તમને ચિત્રની અંદર અલગ અલગ 1, 2, 3, 4 અને 5 ભાગ દેખાઈ રહ્યા છે. તો આ ચિત્રની અંદર આપણે જોઈએ છે, દીકરી એની માતા એક પક્ષી હાથમાં લઈને કંઈક એની સારવાર કરી રહ્યા છે. અહીંયા ચિત્ર આપેલું છે, તેમાં ઉડતું પંખી નીચે પડે છે અને આ એક દીકરી એને જોઈને રડે છે, એટલે દુઃખી થાય છે. આ ચિત્રમાં તે તેને ઉડાડી મૂકે છે. આ ચિત્રમાં તે પેલા પંખીને દાણા ખવડાવી રહી છે અને આ ચિત્રમાં તે રડતી રડતી એની માતા પાસે જઈ રહી છે. તો આખી વાર્તા સમજી લઈએ મિત્રો. અહીંયા એક દીકરી છે જે એક પંખીને ઉડતા ઉડતા ઘવાય ઇન્જર્ડ થઈ અને નીચે પડેલું જુએ છે. આ ઇન્જર્ડ પંખીને તે પોતાની માતા પાસે લઈ જાય છે. એની માતા અને તે બંને થઈ એની સારવાર કરે છે, એને સાજું કરે છે. પછી થોડા દિવસ તેને દાણા પાણી આપે છે, પોતાની સાથે રાખે છે અને તે સાજું થાય પછી એને થોડા દિવસ રહીને ઉડાડી મૂકે છે, એટલે flew away in the sky. બરાબર? તો આપણે આ ચિત્રોમાં ક્રમ મૂકીશું તો આ ચિત્ર એ નંબર 1માં આવશે. બીજું ચિત્ર કયું થશે મિત્રો? કે તેમણે એક ઘવાયેલા પક્ષીને એ એની માતા પાસે લઈ જાય છે, એટલે આ ચિત્ર છે એ બીજા નંબરમાં થશે. એની માતા અને બંને તેની સારવાર કરે છે, તો આ ચિત્ર છે એ ત્રીજા ક્રમે થશે. ચોથા ક્રમે એ છોકરી તેને સારવાર કરે છે, સંભાળ લે છે, તો એ થશે ચોથા નંબરે. અને તે સાજું થતાં તેને ઉડાડી મૂકે છે, એ થશે પાંચમા નંબરે. બરાબર છે મિત્રો? તો હવે એના આધારે આપણને ખાલી જગ્યાઓ આપેલી છે, તે ખાલી જગ્યાઓ જોઈએ. A girl saw a wounded, wounded એટલે ઘવાયેલ, ઈજાગ્રસ્ત. તો છોકરીએ શું જોયું? ઘવાયેલ પંખી જોયું, તો આપણે લખીશું બર્ડ. ખાલી જગ્યા gave treatment to the bird.
ટ્રીટમેન્ટ એટલે સારવાર. તો પંખીને સારવાર કોણે આપી? છોકરી અને તેની મમ્મીએ, એટલે અહીંયા બહુવચનમાં લખીશું they. She took care of ખાલી જગ્યા બર્ડ, એટલે આ જે ઘવાયેલ પંખી હતું એ પંખીની તેણે સારવાર કરી. તો અહીંયા આપણે ચોક્કસ પંખી છે માટે આર્ટિકલ the મૂકીશું. Fourth number, after some days, થોડા દિવસ પછી, ખાલી જગ્યા સેટ the bird free. કોણે એને ફ્રી કર્યું છે? ગર્લ, એટલે એના માટેનું સર્વનામ અહીંયા શી મૂકીશું. Fifth one, she went home and showed the bird ખાલી જગ્યા હર મધર. તેણીની ઘરે ગઈ અને પેલું ઘવાયેલું પંખી તેની માતાને બતાવ્યું. તો માતાને, તો અહીંયા મૂકીશું પ્રિપોઝિશન ટુ. છઠ્ઠું છે, the bird ખાલી જગ્યા અવે ઇન the sky. છેલ્લા ચિત્રમાં મિત્રો આપણે જોયું ને કે શું કરે છે? એ છોકરી પંખીને ઉડાડી મૂકે છે, તો અહીંયા આપણે લખીશું ફ્લ્યુ. ખ્યાલ આવી ગયો મિત્રો? આખું ચિત્રના આધારે વાર્તા અને ખાલી જગ્યાઓની સમજ પડી ગઈ હશે. આશા રાખું કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો તમને આજના વિડીયોમાં સમજ પડી હોય, વિડીયો પસંદ પડ્યો હોય, તો તેને અવશ્યથી લાઈક કરશો, શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો અવશ્યથી મારી ચેનલને subscribe કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.